રાજકોટ જિલ્લાના પારડી ગામમાં રાખી અને જોવાનું દાણા જોવાનું કામ અને લોકોના દુઃખ ધર કામ ભુવા ધીરુભાઈ જુણેશિયા પટેલ એ જેવો બે પરિવારો વચ્ચે વિખવાદ થાય અને સરદારના પરિવારને પોતે વ્યક્તિ છે એને જોયું કે આ દીકરીનો ને યુવક યુવતીનો સંસાર ચાલે એમ નથી અને વિશ્વાસ ઉભો કરીને સામા પક્ષના લોકો છે એ દીકરીને પિયર મોકલી ગયા આ નિમિત્તની અંદર ભુવાનું એક ષડયંત્રનો ભાગ હતો એને સાપર વેરાવળના મુકેશભાઈ નજીભાઈ કાપડિયા નામના પરિવારના દીકરો છે કુણાલ છે આ દીકરાએ દીકરીને બોલાવવાનું બંધ કરી દીધું એની સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું દીકરી છે નિર્દોષ હતી અને દીકરીને ઘરના પરિવારો માર મારતા હતા એવી હકીકત પણ સામે આવી છે આ સમગ્ર બનાવની અંદર ગુવાનો ઉપયોગ કરી ગુવાનો ષડયંત્રનો ભાગ રચન કરી અને સંબંધો પૂરા કરવાનું એક કાવતરું કરેલું હતું એ કાવતરું નિષ્ફળ નીવડેલું છે વિજ્ઞાન એ જીરુભાઈ જુડેશીયા પટેલનો પગલાભાશ કર્યો છે એને કબૂલાતનામું આપ્યું છે માફી માંગી છે સામે સરદારના બાબુભાઈની પણ માફી માગી લીધી છે એ પોતાની વરવી ભૂમિકા હતી અને હવે પોલીસ છે અરજીના અનુસંધાનને અનુસંધાને આગળની કાર્યવાહી કરે છે અને ધીરુભાઈ પટેલ સામે અટકાયતી પગલાં લીધા છે